જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો.
હા, દોણોય નહીં ઘરમાં. હવે તો જાવું, કોણ હાલશે દોણા? કોકના એ લેવા તો જવું જ પડશે. ગરીબ પરિસ્થિતિ હોય ને એટલે મારું બેટું કોઈ સાથ તો નહીં ચાલતું, એ તો નક્કી જ થઈ ગયું. આ જમાનામાં છે ને ગરીબ છે ને તો મરાઈ ગયા, પૈસા કમાવો છો ને તો બધું છે, નકે કોઈ નહીં. હા, ગરીબ જોઈને તો કોઈ ઘરે આવે એમ નહીં. શું જોવું જ ખબર નહીં પડતી.
તો कैसे हो આપ લોગ? તો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને ઓય આપણે એક ભાઈ મજૂરી કરતો દેખાણો છે, જુઓ તમને. ઓય, શું કરો હો?
નોકરી કરું, દેખાતું નહીં?
નોકરી કરો છો એમ?
નહીં દેખાતું, ડોળા ફૂટી ગયા છે.
હા હા હા, નોકરી જબર જબર છે. ગાઈસ, જોવો તો શી નોકરી કરી રહ્યા ભાઈ.
એ શું હે?
હા બોલો.
આ શું હે?
અમે વિડીયો બનાવે આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બનાવવાની.
શું કરવાનું? એટલે આમાં ચોય નહીં જાવું, જો ને તમે જાવું હોય તો.
એટલે પૈસા આવે છે ખૂબ બધા,
આ પૈસા છે, આ નકરા પૈસા નહીં.
એ તો ઓછા કહેવાય.
જો હડો, જો દાતા હોય હેડ તો.
લેડો તો તમારી મારા લેડો તો પૈસા પૈસા વાળા કઈ નાખું.
ચોય અમાર ચોય ના બુધો ઓય મગફળી ને અડવાઈ જો.
ગાઈસ, તો ખબર નહીં કે ઓનલાઈનમાં કેટલા બધા પૈસા આવી ના કાંઈ અમારા અંગાજ હમણાં થઈ જત તો લઈ તો જવા જ પડશે. લેડો અરે બંકે નહીં
લ્યા, ફોન કરવા નહીં ગયા તા કોકને.
એટલે કોમ જ કરવું છે હાલો કી. તો ગાઈસ, તમે આગળ બ્લોકમાં બનાવી દેજો, તમને બંકા લઈ દઉં હું તમને. લેડો તો ઉતાવળ દો. તમે જોઈ શકો બંકાનું સાપરું ના બેઠા બંકે બંકે
હા, આવરા.
ઓય મતલબ
હવે
તમે જોવો એની હાલત જો એક વાર.
શું કરો તમે આ?
મો વિડીયો બનાવું,
ચમ વિડીયો બનાવો હતી?
પૈસા આવ્યો આનાથી.
મને તો હાલતા હોય તો લાવો તા નહીં.
ઓય બસ આમ કોમ કરી રોકડી.
ત્યાં વિડીયો બનાવો તે તમે
તમે યુટ્યુબમાં આવી જાઓ,
યુટ્યુબમાં આવી શું કરવાનું છે?
મને પૈસા મળશે એમાં.
તમને પૈસા મળશે કે મને?
મને મને
તો મારું શું કામ છે? તમે મને શું આ વિડીયો લેવો છો? કે
એટલે હું આવી રીતના બધાનો વિડીયો બનાવી બની અને બતાવું ને તો મને પૈસા મળે.
મને મળશે પૈસા?
ના મને મળશે. તો બંકને આ ખર્ચી ચી છે
પણ આ બધું શું બતાવો તમે પણ?
તમે સાઈડમાં રહો કે ના બંકીનું સાપરું છે.
ત્યાં ભાઈ ગોડો થઈ ગયો છે કે?
બાકી બીજું કામ કામ કરો કે બતાવું હું બીજું.
એટલે તમે શું કરવા માંગો છો એમ તો કોઈ પણ કોઈ ખબર પડે યાર મને.
એટલે પૈસા આવશે આમાં ખો બધા.
એટલે તમે આ કોને બતાવો છો આ બધું?
એટલે ગાય કેટલા માણસો હોય કઈ આપણે ખૂબ રોજ જોઈ પૈસા મળે પછી.
હા તે
હવે કોઈ તો સમજાવે ચીજ ના.
પૈસા આલો તો આલો, નકર તમે આવી રીતના ઇજ્જત કાઢવા નતા આવો અમારી.
હા પૈસા તો
ભલે અમે ગરીબ લ્યા તો આમ ગરીબ હશે ચાલશે,
હું પૈસા આલું ને મારા ફોટો પાડ દે, રીલ બનાવ દો ભાઈ. આના દે થોડા સાઈડ મેલો, મસ્ત વિડીયો બનાવો. ચાલ આલુ સો આલુ પાંચસો આલુ
જે હાલવા લાવો ને યાર.
આટલા રાખો. બરાબર બરાબર. એક ફોટો પાડો, પકડો ફોટો પાડો મસ્ત.
પાડ્યો પાડ્યો.
બસ બંધ કરો બંધ કરો બસ. લાવો ફેર આલે હું તમને, લાવો હું બનાવું.
એટલે યાર ચમ આમ કરો યાર તમે?
તો પા પૈસા આલીને કેમ લઈ લીધા તમે યાર?
તમારા પાસે પૈસા
અમારે કન તો નહીં.
તો કઈ હું એને પૈસા આલે હાલ તરત તમને પૈસા મને લાવો. કોઈ રૂપિયો હતો નહીં ઘરમાં. તમે ઘરની હાલત તો બહુ ગરીબ થયા રહ્યા. લડતા ને મારા બીજા બ્લોકમાં લડ, આપણે બીજો બ્લોક બનાવો.
મારા બેટા ના ઇજ્જત કાઢવા આવ્યા હતા કે તમે આમ મદદ કરવા આવ્યા હતા યાર? એ તો અમને ખબર પડી ગઈ કે આ જમાનામાં કોઈ નહીં, અમે આપણું કમાશો પૈસા તો જ આ દુનિયામાં હમું હેડા હે, ને કે કોઈ નહીં થાય આ દુનિયામાં જ કોઈ હેડે એમને. હા બેટા રીલો બનાવે છે, કોક તો મદદ કરવા આવે હોમાં, આ તો રીલ બનાવીને ઇજ્જત કાઢવા આવી હોમાં. ઇજ્જત કાઢો કેટલા દાડા કાઢશો?
ક્ષેત્રમાં ગયો તો એડા ખોરવાના હતા, થોડા ખોર્યા તો કોઈ કહે નહીં સીધી બેસી ગઈ. હા, હવે બે હવા દો. વોટ્સઅપમાં કોનો વિડીયો આવ્યો છે?
એ આલજો ભાઈ, આલજો. કોઈ તો કોઈ નહીં લાગતું. બાપુલી આલજો.
આઈ ગયા બાપા, લે નવરા ખાઈ ગયા, પડી ગયા.
આલો કે
શું આલુ કો?
પૈસા આલો, રોટલો આલો, ખાધું નહીં બે દાડે.
પૈસા તો મારે જ નહીં. શું આલુ તમે? હું જ નેટ પીવું છું.
આલજો, તમારું સારું થાય,
પણ કોઈક ધંધો મજૂરી કરતા હોય તો આ માજા વગર.
તમારે લીલા લહેર થાય.
અમારે તો લીલા લહેર જ છે. મજૂરી કરા લીલા લહેર હોય ના હોય.
હું બે દાડથી ખાધું નહીં. હાલો
ખાધું ના હોય તો તો હું શું કરું કે?
બાપુલી, આલજો, તમારે ખૂબ ખૂબ સારું થાય.
મારે તો સારું, હું મજૂરી કરું છે, સારું છે. તું મજૂરી કરતો હોય તો તને
મજૂરી કરું બાપુલી, હાલો કે બે દાડે ખાધું નહીં.
એટલે ખાધું ના તો હું શું કરું?
ખાધા વગર થોડું ચાલે મારે.
એટલે ખાધા વગર તો ના ચાલે, પણ તો મજૂરી કરો.
હા દો બે દાર.
જોશું યાર.
બે દાડા મારા પેટ તારું નહીં જોવું, મજૂરી કર.
આજે હાલો ને બે પાંચ રૂપિયા હાલતા હોય, હાલો.
મારા ઘર તો કોઈ છૂટા નહીં. જાય ને આગળ પેલા ઘરે બે ત્રણ સી એ જાતા ઓય આ સી
મારા કરતા ભિખારી વધારે લાગે. કોઈ ના આલ્યું, ખૂબ ભિખારી લાગે. આ તારો બફોરો બંધાય, તારી ઠઠડી બોધાય. મારો બેટો આવે ના હો, આવે ના પીલે તું મરી.
જાય આગળ પેલા ઘરે ઓય હેડે આવે છે.
તમે જોઈ શકો છો આ કોકની ગાય છે. અલા બાજરી તક ઝાર આની
ચાલ છે જાય.
ઝાર છે એમ. તો ગાય તમે જોઈ ઝાર? આ હા હા ઝાડ છે ગાય.
આય આલજો ભાઈ, દસ પાંચ રૂપિયા આપજો.
તમે જોઈ શકો છો ભિખારી આવી ગયો આમાં. હવે
આપો ને યાર, લાવો કે દસ પાંચ રૂપિયા જલ્દી આપી દો, આપી દો, ફટાફટ આપી દેજો.
કોણ હાલ દો કોઈ પૈસા?
પૈસા
ઓવે હું મસ્ત વિડીયો ઉતારું. નાખો ભાઈ
રૂપિયો શું નાખો? આલો કે દસ પચાસ રૂપિયા
રૂપિયો કયો
પછી પેલી માં ભરે ભાઈ.
લાવો ને યાર.
લે તમે વિડીયો ઉતારો, હું મસ્ત પછી આલું ને મસ્ત ફોટો પાડતા નહીં. જો હા ના ફોરો કે ભાઈ?
પાડો
હા ભાઈ હા પાડો
આ શું કરે?
પાડો પાડો.
હવે લાય પૈસા જ લાય.
બસ પાડો. આલુ આલુ આટલા ઘણા લાવો વડાવ.
ભાઈ મારા કરતા ભિખારી લાગે આ તો.
ગાય તમે જોઈ શકો છો બહુ બહુ બધા પૈસા આલ્યા નહીં. હવે યાર ભિખારી નહીં રહે.
ચોથી આવી આવા નવા વિડીયો બનાવી પાછું મારું. આ તમારો ફોન ફૂટી જાય.
અલા કે બકતો બકતો જાય ફરક પાછો લાવવાનું ફરક બંધ કરતો અમારે અમારે ભાઈ લાવ શું હાલો બીજા દસ રૂપિયા. તને ભૂખ લાગી ને લેટ તો તારે રોટલા ખાવા હોય પર વિડીયો બનાવવાનો.
મોરે
તો ગાય અમે આ ભિખારીને રોટલા ખાવા લઈ જાઓ અમારા ઘરે.
મોરે તો તારા મોરે.
તમે આગળ બનાવી દો. તો ગાય બરોબર ચડે. તો ગાય આ ભિખારીને અમે વીઆઈપી હોટલમાં ખાવા લઈ જશો. તમે બ્લોગમાં બની લેજો. આ બ્લોગ અહીંયા સમાપ્ત કરે છે. બીજા બ્લોગમાં તમને બતાવશું. ભાઈ તો એટલે ભાઈ હો તો ભાઈ દે.
વીઆઈપી થાળી લાવી દીધી તારા માટે. લે ખા રોટલો.
આટલો બધો નહીં ખાવો ભાઈ.
બીજું કોઈ દવા છે?
ના.
લે ચાલો આપણે અંદર હોટલમાં ચાલો ભાઈ. ઓ ફુલાઈ
હા
બેઠા તક લ્યા.
કેમ આયા?
અરે આ ભિખારી બાળક ભૂખ લાગી હતી કે
એટલે તું પાછો આવ્યો વડે?
હાલો કીધો રૂપિયા.
ઓળખો તમે મને?
એટલે આ તો હાલ હોય આવ્યો તો હું કાઢ્યો જ નહીં મકા.
એટલે બાબા રોટલો ના આવે તમે?
એટલે રોટલો મારે જ ખાય એવો કટકો પડ્યો, શું એનાનું મારે જ કટકો ખાય એવો પડ્યો છે હું.
હા તો હું તો આ લીધે રોટલો ને.
એટલે શું વાત કરી?
એટલે આ બાળો નહીં બેઠો ખાતો.
એટલે તો હું શું ખાય અને આલી મારો રોટલો મારો.
લે આ ફેર રોજી ખાતો તમે ઈચે ખાય.
અરે ઘર તો ખુલ્લું. એટલે રોટલો હલાય ને
પેલા પર કોકનું પેટ તો ના બળાય કે
એટલે એનું પેટ પણ મારે મારું બળી જાય, એનું શું દાવ કરવાનું?
તમે રોજી ફેર ખો.
મને ચો રોટલા આવડે? આ તો ડોસી કરીને જીતી વહેલા નહીં ઘેર ગમજી
ડોશી નહીં ઘરે તો તો હું શું કરું બીજું કહો.
જાજવાથી લે તું પાછો આવ્યો.
એટલે બે હવાડે બનાવવા બ્લોગ બનાવવા દે.
એટલે શું બે હવા દે?
તો તમે જોઈ શકો છો ખાલી આ ભિખારીને થોડો રોટલો આવે કટકો, એમાં તો આ વડીલ એટલા બધા ગુસ્સે થઈ ગયા ને કોઈ વાત જ છોડો.
એ એટલે આ શું કરે બધા વસ્તી આલા જોહે નહીં તો હું સાવે સાવો થઈ જાય.
તો પણ તમે તાણે આટલો રોટલો આલે છે મરી જશો.
એટલે રોટલો તો પણ મારા ખાવા નતો તો હું કેવી રીતના હાલું એને?
પણ તમે જો તો ખરી એની હાલત તો
એટલે હાલત તો હોય તો મજૂરી કરે
મજૂરી નહીં કરી કે તમે માગતો છે
તો તમારે ઘેર લઈ જાઓ.
મારા ઘરે.
હા
હડો મારા ઘરે લઈ જાય.
અને આ શું કરો યાર, બંધ કરો ને યાર, વસ્તી જો હે યાર.
ના ના જોવે ખબર પડે કે આમ કે માણસો કેવા છે હાલના જમાનાના.
બારો બારો
એટલે આમ તો ઘણું આલ્યું હમણાં પણ ત્રણ જણા મોરે આવ્યા હતા એવા આલ્યા, એમાં પૈસા આલ્યા ને દોણા આલ્યા.
હા હા હવે આલ્યું છે તમે હાલ મને ભાતે આલ્યું કોઈ,
એટલે પણ આખો દાડી તો ના હોય, પછી અમારે ખાવા રાખવું કે ના રાખવું કોઈ?
પણ આ ગરીબોનું સમજ પડે તમારે એમ.
ગરીબન સેવામાં ઉતરો તો કોઈક આલો વધારે, તમે અલગ થાય.
બાપલી આ જવું હું ઘેર આવજો ડોહા તારું.
જો આ હારફ ઘાટતો થાય ને તમે તો સમજી લો હવે પટી ગયા.
એટલે આ તો હવે એ તો મજૂરી કર્યા વગર લેવું હોય તો એ તો હરાપ જ ઘાટે, બીજું શું હાલે એમ?
થોડીક તો ગરીબની દયા કરાય આમ શું આવ આવા કોઈ જો છો.
તો તમે આલ્યા છે ગુદામ કાઢીને આલા હતા પૈસા?
અમે તારે ના પૂછો હોય.
ઓવે બંડલ આલ્યું હમણે આખું.
આ તું બંધ કરજે, આ બધું આ પેલું ઇન્સ્ટાગ્રામમાં મેળવાનો લાગી તું
હા એટલે બંધ. પણ તમે વાયરલ થઈ જાઓ.
વાયરલ નથી કરજે ને એ બંધ કરજે. પણ જા તમે જો હેડો ઘેર હોય
લડતે હવે તો બે વાગે આપણે આમાં કાંઈ બીજો બ્લોગ બનાવવાનો.
ભાઈ નેટ ભિખારી કાઢે તો વળે લઈને આવી છું ભાઈ. કટકો રોટલો હતો એ મારે ખાવા હતો એ આ લીધો. હવે શું કરું? હવે પૂછીને પૂછી ઊંઘવું પડશે. પુના ઘરમાં બેસી ગયો છે એટલે ત્યાંથી આ તો નવરા છે, ફર ફર કરે છે આટલા. હવે ઓમ જો છે ભિખારી વળી પાછો ના આવે તાણે કે હા બેટા ઉભા હતા નહીં.
આલજો બાપલિયા, આલજો બે પચીસ પૈસા આલજો,
હા
આલજો બે પચીસ પૈસા આલજો,
એટલે યાર તું આવ્યો તો સી યાર, પણ એક વાત કહું, તું પેલી વાત તો હોભળ યાર, શાંતિથી હોભળ.
આલજો. બોલો.
બરાબર, હું પાણી લાવું.